બુરાઈના અંતનો સંદેશ લઈને આવે છે હોળીનો આ પાવન તહેવાર. ચાલો તો સાથે મળીને શીખી લઈએ સરસ મજાની વાનગી. શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ food court ની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. હોળીની સ્પેશિયલ અને ટ્રેડિશનલ વાનગી શીખવા અને તમને શીખવાડવા હું આવી પહોંચી છું ગુજરાતી થાલીમાં અને મારા સાથે જોડાયા છે શેફ વક્તાવર. ચલો તો તેમને મળીએ અને જાણીએ તે આપણને આજે કઈ સ્પેશિયલ વાનગી શીખવાડવાના છે. હેલો શેફ, કેમ છો?
બસ સારું છે.
હેપી હોલી.
હેપી હોલી.
આજે શું લઈને આવ્યા છો?
આજે લઈને આવ્યા છે અત્યારે તો આપણે કોકોનટ મિલ્કવાળા આપણે મસાલા પરવલ લઈને આવ્યા છે.
મસાલા પરવલ, એ પણ કોકોનટ મિલ્કવાળા.
હા હા જી.
કેટલી મિનિટ લાગશે રેડી થતા?
આમાં જો કે વાર તો બહુ લાગે છે આપણે, પણ મિનિમમ 20 મિનિટ જેવું તો લાગે, કારણ કે પરવલ ચડાવવા માટે.
હા, ઓકે. તો સૌપ્રથમ સામગ્રી જોઈ લઈએ.
હા જી.
જી,
પરવલ છે, મરચાં પીસેલા, મીઠું, અદરક, સિંગદાણાનો ભૂકો, જીરું, લીંબુ, કોથમરી, હિંગ, ફ્રેશ નારિયેલ, ખાંડ, મિલ્ક, ફ્રેશ ક્રીમ.
ઓકે.
હા જી.
તો શરૂઆત આપણે ક્યાંથી કરશું?
શરૂઆત આપણે પરવલ આપણે મસાલો કરીએ, એને પરવલ ભરવા પડશે.
ઓકે, એ તમે બાફીને લીધા છે કે કાચા છે?
ના, એને એકચ્યુઅલી આપણે એક ઓવન ટાઈપ આપણે બોઇલ કરીએ છીએ, જેને પાણીની વરાળમાં જે તે કરીને એનું કલર જે છે ને બહુ ડીમ ન પડી જાય, ડાર્ક ન થઈ જાય એમ, એટલા માટે આપણે પાણીની વરાળથી એને બાફીએ છીએ આપણે.
ઓકે, જી, ઓકે, ઠીક છે.
શું?
એટલે ઓલમોસ્ટ આપણે સ્ટીમ કરીને આપણે ઉપયોગમાં લઈએ છીએ.
હા, સ્ટીમ. હા જી, સ્ટીમ કરીને. શું?
ઠીક છે.
હા, શરૂઆત આપણે તેલ મૂકી દઈએ છીએ.
તો શરૂઆત ક્યાંથી કરશું?
ધીમો રાખજો એકદમ એકદમ. ચલો, તો આપણે
તેલની ક્વોન્ટિટી વધારે નથી લેવાની?
ના, અને ખાલી વઘાર જ કરવાનો છે આપણે.
ઓકે,
આપણે એનો મસાલો કરવા માટે આપણે ફ્રેશ નારિયેલ લઈએ છીએ.
જી. કેટલું લેવાનું છે?
અંદાજે આપણે 50 ગ્રામ જેટલું લઈએ છીએ.
ફ્રેશ કોકોનટ લીધું છે આપણે.
હા જી. પછી સિંગનો ભૂકો, એ પણ આપણે 5-6 ચમચ નાખી દઈએ.
જી, ઓકે. એટલે આમાં આપણે જરૂર મુજબ કે ટેસ્ટ અનુસાર આપણે એડ કરી શકીએ કે ક્વોન્ટિટી કે માત્ર આટલી જ હોવી જોઈએ?
ના, એમ તો આપણે ટેસ્ટ મુજબ આપણને જેવો ટેસ્ટ ગમે એવી રીતે આપણે એને એડ ગમે એ વસ્તુ કરી શકીએ છીએ.
ઓકે.
2 ચમચ ખાંડ નાખીએ, ટી સ્પૂન.
જી, 2 ચમચી ખાંડ નાખી.
હા, પછી સ્વાદ અનુસાર આપણે અડધી ચમચ જેટલું મીઠું નાખીએ છીએ.
ઓકે,
પછી લીલું મરચું નાખીએ 1 ટીસ્પૂન.
ઓકે, એક ચમચી લીલા મરચાં લીધા છે.
હા જી. પછી અડધી ચમચ જેટલું જિંજર આદું નાખીએ આપણે, 1 ચમચ સમજી.
ઓકે.
અને થોડીક અંદર કોથમરી પણ નાખશું આપણે.
ઓકે, કોથમીરનો ઉપયોગ પણ કરવાનો છે.
હાજી, આપણે જેમ રીંગણા બટાટા અને એવું બધું મસાલાવાળા ભરતા હોય ને એવી રીતે આપણે બનાવીએ છીએ.
હા. ઓકે.
એટલે એને પણ પરવલને પણ આપણે સ્ટીમ કરી રાખીએ છીએ,
હા.
પણ આપણે એમાં એને સ્ટોપેજ કરવા પડશે.
ઓકે, એટલે ઉપરથી પછી લીંબુનો રસ નાખવાનું છે.
હા, લીંબુનો રસ એને ખટાશ માટે નાખીએ છીએ.
જી.
ખાટું મીઠું ટેસ્ટ, ગુજરાતી ટેસ્ટ આપણે જે કહીએ છીએ.
હા.
હવે આપણે એને આ એનો સ્ટોપેજ મસાલો થઈ ગયો છે.
હા.
આપણે જેમ રીંગણા બટેટા સ્ટોપેજ કરતા હોય આવી જ રીતે એને પણ, હા, આ ફિલિંગ એને તૈયાર કરીને આને સ્ટોપેજ કરવાના છે.
ઓકે, એવી ફિલિંગ આપણે રેડી કરી લેવાની છે અને પછી ઓકે. કૂક કર્યા બાદ આનો ટેસ્ટ સ્પાઇસી હશે કે કેવો હશે શેફ?
આમ ક્રીમી ટાઈપ હશે, નોર્મલી આમ થાઈ જેવું લાગે આપણને, જે આપણે થાઈ ખાતા હોય ને એ રીતે લાગશે.
ઓકે. જી. ઠીક છે.
કારણ કે એમાં સૌથી પ્રથમ તો આપણે એમાં ક્રીમ નાખીએ. આપણે ક્રીમ એને થોડુંક કોકોનટ મિલ્ક, જે અત્યારે કોકોનટનો જે મિલ્ક આપણે આ કોકોનટનું મિલ્ક આપણે કાઢીએ છીએ નીચવીને એને, એટલે આ કોકોનટ મિલ્ક ને ક્રીમ બંને ભેગી આવશે.
હા. જી. હા હા. ઓકે.
આમાં તમારે બટર પણ એડ કરવું હોય તો કહી શકાય, ઉપરથી પછી ચીઝ પણ નાખી શકાય.
ઓકે, એટલે બહુ બધી વસ્તુઓ આપણે ઉમેરી શકીએ છીએ આમાં.
શું? હા, બરાબર. તો હવે આપણે એને જીરો નાખીને શરૂઆત કરશું.
જી બિલકુલ.
જેમ આપણે ગુજરાતી શાક જે આપણે વઘાર કરતા હોય એવી જ રીતે આપણે,
એક ચમચી નાખવાનું છે જીરું.
હા, 1 ચમચ જીરું નાખશું આમાં.
જી.
તો આ જીરું તતરી ગયું છે.
હમ.
થોડુંક આપણે એમાં આદુનું પેસ્ટ નાખશું અને હા, 1 ચમચ મરચાંનું પેસ્ટ પણ નાખશું.
ઓકે, એક ચમચી આદુનું પેસ્ટ નાખવાનું. ઓકે, ત્યારબાદ મરચાંની પેસ્ટ એમાં એડ કરવાની છે.
હા જી. હવે એમાં આપણે પરવલ નાખશું.
ઓકે, જે આપણે સ્ટફ કરીને મૂક્યા હતા પરવલ એડ કરવાના છે.
હા જી, હા જી. હવે આપણે એને થોડાક સાતરી લીધા છે.
હા.
હવે એમાં આપણે ક્રીમ એને કોકોનટ મિલ્ક બંને નાખશું.
ઓકે, બંને મિક્સ લીધું છે?
હા, ના, આમાં અલગ અલગ છે બંને.
અલગ અલગ છે.
હા, કોકોનટ મિલ્ક ને એને ફ્રેશ ક્રીમ અલગ અલગ છે બંને.
ઓકે. જી.
એટલે તરત જ નાખી દેવાનું છે તાકી નીચે ચોટે પણ નહીં અને વ્યવસ્થિત એકદમ શેકાઈ પણ જાય.
હા, થોડીક. હા,
શેફ, તમે હોળી કેવી રીતે સેલિબ્રેટ કરો?
અમે આમ તો જો કે અમારે જે કલર ને બધું રમવાનું હોય છે બહુ બધું શું, પણ અજનવી વાનગીઓ પણ બનાવીને તૈયાર રાખીએ છીએ આપણે.
હા, ઓકે.
એટલે જે એન્જોય કરીએ ને પછી રમવાનું ને બધું શું.
શેફ, બેઝિકલી તમે રાજસ્થાનથી બિલોંગ કરો છો, તો ત્યાંની હોળી કેવી હોય છે?
હાજી, ત્યાંની હોળી તો જો કે પહેલેથી વખણાય છે અને અમે લોકો તો સવારથી સાંજ સુધી હોળી ધૂળેટીના દિવસે એમ સમજીએ કે જમવાનું પણ ભૂલી જઈએ છીએ.
બિલકુલ,
એટલું બધું રમવાનું, એટલું બધું આમ આખા આમ અમે ઓળખાય નહીં એટલું બધું રમીએ છીએ અમે.
યસ.
શું?
અને નોર્થ ઇન્ડિયામાં તો આ ન્યૂ યર તરીકે પણ સેલિબ્રેટ કરવામાં આવે છે.
હાજી,
જેમ અહીંયા આપણે દિવાળી સેલિબ્રેટ કરીએ છીએ, ન્યૂ યર થાય છે, અને ત્યાં એઝ અ હોળી એ લોકોનું ન્યૂ યર હોય છે.
અચ્છા જી, અચ્છા જી. તો આપણે આ પરવળ મસાલા રેડી થઈ ગયા છે, કોકોનટ મિલ્ક પરવળ મસાલા.
ઓકે,
તો આપણે એને હવે
ખૂબ જ ક્વિકલી રેડી થઈ ગયા.
હવે આપણે એને થોડુંક કોથમરીથી ગાર્નિશ આપશું,
જી,
થોડુંક ફ્રેશ કોકોનટ પણ આપશું એમાં ગાર્નિશ માટે.
ઓકે,
કોકોનટ પરવલ મસાલા તૈયાર થઈ ગયા છે.
જી,
તો હવે આપણે એને સર્વ કરશું. તો આ થઈ ગયા કોકોનટ મસાલા પરવલ તૈયાર.
thank you so much chef.
Welcome.
Coconut masala parwal બનીને રેડી થઈ ગયા છે. જોઈશું આનો ક્વિક રિકેપ પણ એક વિરામ બાદ.
Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલા આપણે શીખ્યા કોકોનટ પરવલ, તો નોટ કરી લો તેની રીત. પરવળ જરૂર મુજબ, ફ્રેશ ટોપરું 50 ગ્રામ, મીઠું સ્વાદ મુજબ, આદુ 2 ચમચી, મગફળીનો ભૂકો 5થી 6 ચમચી, જીરું 1 ચમચી, લીંબુનો રસ 3 ચમચી, લીલા મરચાં 2 ચમચી, ફ્રેશ ક્રીમ જરૂર મુજબ, કોકોનટ મિલ્ક 1 બાઉલ. કોકોનટ મિલ્ક મસાલા પરવલ બનાવવા માટે સૌપ્રથમ ફ્રેશ ટોપરું, સિંગનો ભૂકો, ખાંડ, મીઠું, લીલા મરચાં, આદુ, કોથમીર અને લીંબુનો રસ નાખી મિક્સ કરી મસાલો રેડી કરી લો. પછી પરવલ લઈ મસાલો તેમાં ભરી દો. પછી પેનમાં તેલ ગરમ કરી તેમાં જીરું, આદુ મરચાંની પેસ્ટ અને રેડી કરેલા પરવલ તેમાં એડ કરી તેમાં ક્રીમ અને કોકોનટ મિલ્ક એડ કરી મિક્સ કરી કૂક થવા દો. કૂક થઈ ગયા બાદ તેને સર્વિંગ બાઉલમાં લઈ કોથમીર અને ફ્રેશ ટોપરુંથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કોકોનટ મિલ્ક મસાલા પરવલ. હોળી સ્પેશિયલ વાનગી આપણે શીખી રહ્યા છીએ. જોઈએ બીજી રેસીપીમાં શું છે ખાસ. શેફ, તમે એક વાનગી તો અમને શીખવી દીધી, બહુ જ મસ્ત હતી. હવે સેકન્ડમાં શું લઈને આવ્યા છો?
સેકન્ડમાં લઈને આવ્યા છે આપણે, હોળીનો તહેવાર છે એટલે આપણે લાવ્યા છે આજે ગુજિયા.
ગુજિયા.
હા,
ઓકે, એની મહત્વતા તો બહુ જ છે. હોળીના દિવસે તો બહુ જ લોકો પણ ખાતા હોય છે અને પર્ટિક્યુલરલી નોર્થ ઇન્ડિયાની આ સ્પેશિયલ ક્યુઝીન છે. અને કેટલા મિનિટમાં રેડી થશે?
આને થોડુંક સમય તો લાગે જ છે, આપણે મિનિમમ 20 મિનિટ તો લાગે. આપણે જ્યારે એમાં આમ તો વધારે લાગે, પણ 20 મિનિટ તો આપણે ગણવાની. જે તૈયાર થઈ ગયા પછી 20 મિનિટ તો એને ગણવી જ પડે આપણે.
જી, ઓકે. અને આપણે પર ફ્રાય કરવાના છીએ કે બેક કરવાના છીએ?
હાજી. ના, એને બે ફ્રાય કરવાના છે.
ફ્રાય કરીને બનાવવાના છીએ.
હાજી.
ઓકે, અને કઈ સ્પેશિયાલિટી, કેવી રીતે તમે શું કરવાના છો?
સ્પેશિયાલિટી એવું છે કે લોકો ઘણા એકલા માવો અને સોજી જ વાપરતા હોય છે.
યસ.
શું તો આપણે એમાં અત્યારે માવો અને ફ્રેશ કોકોનટ પણ વાપરવાના છે.
ઓકે, કોકોનટ પણ અંદર ઉમેરવાનું છે.
હા, તો સોજી આપણે એમાં યુઝ નથી કરતા અને ડ્રાય ફ્રૂટ સાથે.
અચ્છા, સોજીને આપણે અવોઇડ કરીએ છીએ.
હાજી
ઠીક છે, તો સૌપ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ.
હાજી.
ઓકે.
માવો છે, ડ્રાય ફ્રૂટની કતરણ છે, ફ્રેશ કોકોનટ છે, ખાંડનો બૂરો છે, સાબુત કાપેલો ડ્રાય ફ્રૂટ છે, ઇલાયચી છે, ગુજિયાને પાવા માટે સાસણી છે, આપણે ઘી ફ્રાય માટે આપણે મેંદો બાંધેલો છે. હા, તૈયાર આપણે.
ઓકે, ડ્રાય ફ્રૂટ્સમાં આપણે બંને લીધી છે, કતરણ પણ છે અને સાથે સાથે સાબુત પણ યુઝ કરવાના છીએ.
હાજી. હા હાજી.
ઠીક છે, તો
આમાં શું છે કે ડ્રાય ફ્રૂટ અંદર પણ થોડો મોઢામાં આવે એટલે આ છે ને આ પણ અંદર નાખશું, પણ ગાર્નિશ માટે આ સારું રહે એટલા માટે લીધું છે આપણે.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
શરૂઆત આપણે ઘી મૂકીએ.
જી,
ગુજિયા આમ તો ફ્રાય કરવાના છે, પણ તમારી જેવી પસંદગી, તમારે તેલમાં તળવા હોય તો પણ તરાય.
સારા શેમાં લાગે છે?
સારા એટલે જ કહું છું કે ઘી તેલમાં તળવા હોય તો પણ તરાય, પણ સારામાં સારા ખાવા માટે આપણે તરત કરીએ તો ઘીમાં જ સારા લાગે.
ઓકે,
એનો ટેસ્ટ વાઇઝ ઘી સારું રહે.
યસ.
તો આપણે ઘી ગરમ મૂક્યું છે.
જી.
હવે એનું જે સ્ટોપેજ છે, આપણે આમ તો ઘણા શું કે માવો આપણે જો કાચો હોય ને થોડો આપણને એવું લાગે ને તો શેકવો પણ પડે, તો અંદર શેકીએ એમાં જ બધું નાખવું પડે છે.
હા, અચ્છા,
પણ આપણે એવું કંઈ કરવાની જરૂર નથી, કારણ કે આપણે ઓલરેડી ફ્રાય કરવાના જ છે.
ઓકે.
એટલે માવો પણ આપણી પાસે ખમણેલો અને શેકેલો તૈયાર છે અને ફ્રેશ કોકોનટ પણ તૈયાર છે, બરાબર?
ઠીક છે. પહેલાંથી તમે શેકીને મૂક્યો છે માવો?
હા જી,
ઓકે. આસપાસ કેટલા ગ્રામ આપણે ઉપયોગમાં લીધો છે?
100 ગ્રામ.
જી.
એટલે જ આપણે ફ્રેશ કોકોનટ લઈએ છીએ સામે, એટલે જે તે કંઈ બંને સાથે અંદર ટેસ્ટ આવે.
ઓકે.
થોડુંક થોડુંક કતરણ ડ્રાય ફ્રૂટ નાખીએ છીએ,
જી.
2 ચમચ, 2 ટીસ્પૂન.
2 ચમચી કતરણ નાખવાની છે.
હા, અને થોડુંક અંદાજિત આ ડ્રાયફ્રૂટ પણ 2 ચમચ આ પણ નાખીએ.
ઓકે, એટલે એના અંદર બદામ, પિસ્તા અને કાજુ ત્રણેય વસ્તુ ઉમેરી છે તમે?
હા, ત્રણેય વસ્તુ.
જી.
એટલે જે તે કંઈને આમ તો જો કે આ કતરણ નાખી જ છે આપણે, પણ એ મોઢામાં આવે થોડુંક ગુજિયા જેવું લાગે એમ.
યસ.
એને thanks થોડી સ્વાદ અનુસાર આમ તો અડધી ટીસ્પૂન જેટલી આપણે ઇલાયચી પણ ઉમેરીએ છીએ.
એલચી નાખવાની છે અડધી ચમચી.
હા જી, એને આમ તો જો કે આપણે ચાસણીમાં પાવાના જ છે, પણ જે માવો મોરો છે અને ફ્રેશ કોકોનટ આવશે એટલે આપણે 2 ચમચ જેટલી એમાં ખાંડનું બૂરું ખાંડ નાખીએ છીએ.
હા, બુરુખાંડ નાખવાનું છે. ઓકે.
હા, હવે આપણે એને મિક્સ કરવાનું છે.
યસ. ડ્રાયફ્રૂટ જે આપણે લીધા છે એ આપણે રોસ્ટ કરીને નાખી શકીએ છીએ?
હા, રોસ્ટ નાખવો હોય તો રોસ્ટ નાખી શકાય, એ આપણી ઉપર ડિફરન્સ છે. પણ વધારે સારા તો જે ડ્રાયફ્રૂટ રોસ્ટ કરીએ એના કરતાં જે કાચો હોય ને એ ઓલરેડી મોસ્ટ અંદરથી ફ્રાય થવાનો જ છે, એટલે સારા લાગે.
જી. ઓકે, એ ટેસ્ટમાં વધારે સારા લાગે. કાલે ધૂળેટીનો તહેવાર છે, તો એ તમે અહીંયા રહીને જ સેલિબ્રેટ કરવાના છો કે ઘરે જશો?
ના, અમારે તો હવે ગરાગીનું માહોલ જોવું પડે, બધું જોવું પડે, એટલે અમે તો અહીંયા જ રહીને કરીએ છીએ.
તો હોટલમાં તમે કેવી રીતે સેલિબ્રેટ કરો છો?
અમે જ્યારે પણ અમારી ડ્યુટી પૂરી થતી હોય ત્યારે અમે બહાર નીકળીએ એ પહેલાં અમારું પ્લાનિંગ જ થઈ જાય છે કે ભાઈ આજે કઈ બાજુથી કયા માણસને પકડવો છે અને આપણે ધૂળેટી મનાવી છે શું, એટલે પહેલાંથી જ અમે પ્લાનિંગ કરીએ.
જી. <laughs> અરે વાહ,
ઘણો બધો સ્ટાફ જ હોય એટલે અમારી આમ સમજીએ કે અમે ઘરે જ છે, ઘર માનીને જ ચાલવું પડે એવું થઈ જાય.
બિલકુલ.
એક જ સરખા ગોળા કરી લેવાના છે.
ગોળ આકાર કેવી રીતે નથી કરવાનો?
ના, એને ગુજિયા એટલે ગુજિયા ટાઈપ જ કરવાના છે આપણે.
યસ.
આપણે એક સરખા ગોળા કરી લીધા છે. હવે આપણે મેંદો બાંધીને તૈયાર રાખ્યો છે, એ પણ ઘીમાં મીઠા વગરનો મોરો માવો મેંદો બાંધવાનો.
ઓકે. જી. અને કંઈ એવું કંઈક હોય છે ટાઈમ ડ્યુરેશન કે આને રેસ્ટ કરવા મૂકવાનું હોય લોટને બાંધ્યા પછી?
બાંધ્યા પછી આપણે મિનિમમ એને વધારે નહીં તો એ 15 મિનિટ જેટલું પડી રહેવા દઈએ ને તો સરસ થઈ જાય. અને જ્યારે
યસ, કેમ કે એના અંદર ગ્લુટોનની માત્રા પણ હોય છે એટલે વધારે ફૂલાય પણ અને સારું પણ રહે.
હા, રોટલી જેવું જ થઈ જાય.
જી.
આપણે એને વચ્ચે પટ્ટીને મૂકી દેવું.
પૂરીની જેમ વણી લેવાનું છે અને પછી અંદર ફિલિંગ કરી દેવાની.
હા, પૂરીની જેમ વણી એના આને, હા, પછી આપણે એને આવી રીતે એને મોલ્ડ કરી લેવાનું.
જી. ગુજિયા નામ સાંભળીએ ને ત્યારે આ જ આકાર આપણા મગજમાં સૌથી પહેલા આવતું હોય છે.
હા જી, ઘણાને હાથથી જો ન ફાવતું હોય તો આપણે હવે મોલ્ડ પણ નીકળ્યા છે.
હમ. જી.
શું એટલે આપણે મોલ્ડથી કાઢી લેવાય.
ઓકે. પણ હાથથી જે ફિનિશિંગ આવે, જે મજા છે એ અલગ જ છે.
હા, એ અલગ જ છે.
દેખાવામાં પણ એકદમ સુંદર લાગે.
હાથથી જે બનાવટ છે ને એ હાથની બનાવટ આખી જુદી પડી જાય.
બિલકુલ.
એના ઓલામાં શું છે કે આપણે તરત,
ડીપ ફ્રાય કરવાનું છે ઘીમાં, એટલે એકદમ ગરમ થવા દેવાનું છે ઘીને પણ.
હા, ઘી પણ સરસ ગરમ થશે એટલે થોડું શું કે અંદરથી ખુલી ન જાય.
હમ.
મેં ઘીમાં બાંધેલો મેંદો હોય ને, એટલે એના માટે શું કે થોડું ગરમ ઘી જોઈએ આપણે, નહીં તો અંદરથી આપણને ખુલી જવાની બીક રહે તેલમાં, ઘીમાં.
હા. ઓકે. જી.
તો શું કે ઘી અંદરથી ખુલી જાય તો સ્ટોપેજ નીકળી જાય અંદરથી.
હા.
સ્ટોપેજ બહાર નીકળે એટલે બધું બગડી જાય, ગુજિયો પણ બગડી જાય અને ઘી પણ બગડી જાય.
બિલકુલ.
આપણે આમાં બહુ ઘી થઈ ગયું હોય ને તો કે ભાઈ આપણે સોટતું નથી, તો પછી આપણે શું કે એની ઉપર થોડુંક પાણી અથવા દૂધ લગાડી શકાય,
હમ. ઓકે. પાણી કાં તો દૂધ લગાવીને તેને પેક કરી શકીએ છીએ આપણે.
પેક કરી શકાય. તો હવે આપણે એને ફ્રાય કરીએ.
ઓકે.
તૈયાર થઈ ગયા છે. તેલ જો ઘી જોઈ લેવાનું,
હમ.
હજુ આપણે ઠંડુ છે ઘી થોડુંક. તો શું છે કે અમારે રાજસ્થાનમાં શું કે આ ગુજિયાનું ચલણ પણ થોડુંક હોળીની ટાઈમે ઘેવર છે, જલેબી છે, એટલે આવું બધું વધારે ચાલે.
બિલકુલ.
પણ હવે તો શું છે કે હવે જનરલી બધાને ખબર પડી છે કે ભાઈ આપણે ગુંજિયા વસ્તુ સારી લાગે છે, એટલે લોકો અત્યારે શું કે રાજસ્થાનને ચારે બાજુથી ગુજરાત એને નોર્થ ઇન્ડિયનમાં પણ ઘેરાઈ ગયું છે, એટલે કે એટલી બધી વસ્તુ સારી લાગે તો ગુંજિયા અત્યારે બધા બનાવવા માંડી ગયા છે.
હા. યસ.
એટલે બધી જગ્યાએ અત્યારે આ ક્રેઝ ચાલવા માંડ્યું છે ગુંજિયાનું. શું
બિલકુલ.
તો આપણે આ ઘી આવે છે અત્યારે.
હમ.
તો આપણે આ ઘી પણ થોડું ધીમે ધીમે આવવા માંડ્યું છે અને ગુજિયા બેગ પણ થવા માંડ્યા છે.
હમ.
હવે એને એકદમ બદામ કલર લેવો પડશે, એટલે એમાં વાર તો લાગશે જ.
ઓકે. હા
જે છે એ આમાં જ જોવાનું છે આપણે. એક તો ગુજિયો છૂટો ન પડી જાય અને બીજા નંબરમાં કે એનો જે કલર છે એ કલર ઉપર ડિફરન્સ લેવાની છે આપણે.
હા, બિલકુલ. જી. અને આ બનાવતા વખતે શું ખાસ ધ્યાન રાખવાનું છે?
ખાસ ધ્યાનમાં તો શું, એક તો આપણે જે સ્ટોપિંગ અંદર ફરીને જ્યારે એની મોલ્ડ લઈએ છીએ ત્યારે મેં તમને કીધું એમ કે જ્યારે આપણને આવી રીતે ન ફાવે કે ભાઈ આપણને એમ લાગશે કે છૂટું પડી જશે, તો શું કરવાનું કે આપણે અંદરથી ઓલું દૂધ કે પાણી લગાડી દેવાનું.
હા હા, પાણી યુઝ કરી લેવાનું.
હા, બે વસ્તુમાંથી એક વસ્તુ યુઝ કરી લેવાની છે.
બદામી કલર આવવો જોઈએ.
હાજી, ઘણાને એવું થાય કે તેલમાં, પણ જે એની ટેસ્ટિંગ જે છે ને એ તેલમાં સારી ન લાગે.
હમ.
આ વસ્તુ જ એવી છે કે ઘીનો ટેસ્ટ તો ઘીનો જ કહેવાય.
બિલકુલ. કોઈ કોઈ વાનગી જ્યારે ઘીમાં બને ને ત્યારે એકદમ સરસ ટેસ્ટ આવતો હોય છે અને એવું જ લાગે કે ના, એ ઘીમાં રહે ને ત્યારે જ પરફેક્ટ લાગે. એટલે આપણે તેલમાં નાખીને એને એક્સપેરિમેન્ટ કરવા પણ નથી માંગતા.
ના, પણ સારી ન લાગે ને પછી ખોટું તેલ પણ બગાડવું અને ઘી પણ બગાડવું એવું થઈ જાય છે.
બિલકુલ.
જે તેલની વસ્તુ તેલમાં સારી લાગે, જેમ ફરસાણ આપણે કહીએ, દરેક ફરસાણ મેંદાનું બનતું જ હોય છે, પણ એ તેલમાં જ સારું લાગે.
હમ. બિલકુલ.
શું જેમ આપણે આજે પૂરણપોળી બનાવવી હોય તો એમાં પણ આપણે ઘી જ જોઈએ, ભલે એ તુવેરની દાળ હોય છે, પણ એમાં ઘીનો જે ટેસ્ટ છે એ પૂરણપોળી ઘીનો જ ટેસ્ટ આપશે એમ, તોય તમને મજા આવશે ખાવાની.
હા, સ્મેલ પણ બહુ મસ્ત આવે છે.
ઘી છે ને, તો કાલે ધૂળેટી પણ છે.
આજે હોળી છે.
હા, એટલે અમે છે ને 4-5 અઠવાડિયા પહેલાં અમે વિચાર કરીએ છીએ કે ભાઈ હવે આપણે ધૂળેટી છે એટલે શું બનાવવાનું છે, આના દિવસે શું વસ્તુ આપશું તો સારું લાગશે ને એના દિવસે આપશું તો શું વસ્તુ સારું લાગશે.
જી.
એટલે ઘણો તહેવાર એવો હોય છે, હોળીના બે જ દિવસ હોય, હોળી અને ધૂળેટી.
બિલકુલ.
ત્રીજા દિવસે આપણને કંઈ યાદ ન આવતું હોય, જે રેગ્યુલર બનાવતા હોય આપણે બનાવીએ ઘણું સારું સારું, પણ જે બનાવતા હોય એ જ યાદ આવે આપણને.
હા
શું તો અમે બને ત્યાં સુધી તો લગભગ દરેક ધૂળેટીએ ફરસાણ એવું ગોઠવીએ કે જ્યારે એની પાસે સ્વીટ્સ ગુંજિયા ચાલતા હોય તો એની સાથે આપણે બીજો ફરસાણ બનાવીએ અમે, તો સારું લાગે કે ભાઈ ગુંજિયાને એક જ વસ્તુ એક સરખી ન થઈ જાય બંને.
હા, બિલકુલ. જી.
એટલા માટે અમે જુદી જુદી આ તૈયાર થઈ ગયા છે, તો હવે એને આપણે બહાર કાઢવા પડશે.
હા. ઓકે.
આવી રીતે એનો એકદમ બદામ કલર લેવાનો છે.
આ વખતે શું ખાસ છે તમારા મેન્યુમાં? એક તો હું સમજી ગઈ કે ગુજિયા તો છે જ, એટલે તમે વ્યુઅર સાથે પણ શેર કરી રહ્યા છો.
અમારા મેનુમાં એવું ખાસ કર્યું છે કે અમે કાલે ધૂળેટી છે, પણ અમે અત્યાર સુધી આમ તો પૂરણપૂરી તો ઘણી વાર આપી હોય, પણ ધૂળેટીના દિવસે નથી આપી, એટલે લોકોને ગમે પણ છે એ વસ્તુ.
જી. ઓકે.
એટલે અમે ધૂળેટીના દિવસે કાલે, આવતીકાલે ધૂળેટી છે એટલે ધૂળેટીના દિવસે અમે કેસર પૂરણપૂરી બનાવવાના છીએ.
ઓકે, ઠીક છે.
હાજી, તો આપણા ગુજિયા તૈયાર થઈ ગયા છે.
હમ.
એને આપણે હવે થોડા સાસણીમાં એકવાર ડુબાડશું એટલે થોડુંક એનું સ્વીટનેસ આવી જશે એકદમ સરસ.
જી,
એટલે ઉપર મેં અંદર તો જો કે થોડો સ્વીટનેસ નાખ્યો જ છે આપણે, પણ ફીકા ફીકા ન લાગે ને એનો સારા ટેસ્ટ માટે આપણે સાસણીમાં કરવા બહુ જરૂરી છે.
બિલકુલ. ઓકે.
સાસણી પણ થીક રાખવાની છે થોડીક, આમ જેમ મોહનથાળની 2-3 તારની સાસણી લઈએ ને એવી રીતે
હા હા, એટલે આની પણ આપણે તમે એવી રીતે જ રેડી કરી છે, 2 થી 3 તારની રેડી કરવાની છે ચાસણી.
સાસણી. હા, શું આપણે ખાંડ જો કે આપણે ઘરમાં જે રીતે બનાવતા હોય કે ભાઈ આપણે 25-30 પીસ બનાવીએ તો આપણે એ રીતે 500 ગ્રામ જેટલી ખાંડ ઓગાળીએ એટલે થઈ જાય.
ઠીક છે. બિલકુલ.
એને સાસણી બનાવતી વખતે પણ આપણે એક ધ્યાન રાખવાનું છે કે એમાં થોડુંક દૂધ નાખવાનું. આપણે સાસણી ખાંડ ઓગળી જાય એને થોડી ઉકળવા મળે એટલે આપણે એને દૂધ નાખીએ.
જી. હા.
દૂધ નાખીને ધીમો ફ્લેમ ઉપર રાખીએ આપણે, ધીરે ફ્લેમ ઉપર રાખીએ એટલે સાસણી ઉબળે એટલે એની આજુબાજુમાં બધું મેલ જાય છે, જે પણ ઉપર આવે પછી એને કાઢી લઈએ આપણે અને પછી એને આપણે 2-3 તારની કરીએ.
ઓકે. જી.
શું તો એકદમ વ્હાઇટનેસને જે અંદરથી ખાંડનું જે બધું રેસો છે ને એ મેલ બધું નીકળી જશે.
ઠીક છે. હા. ઓકે.
તો આપણે એવી જ રીતે એને તૈયાર કરી છે સાસણીને.
બિલકુલ.
સાસણીમાં તમે વધુ વધુ તમે 10-15 મિનિટ એને મિનિમમ 10 મિનિટ તો રાખવો જ જોઈએ એના અંદર.
અચ્છા.
એટલે શું છે કે જે એના અંદર જે મેદાની ઉપર જે સાસણી સોટે ને એ થોડીક અંદર ખેંચી લે.
હા. ઓકે, એટલે 10 મિનિટ સુધી આવી રીતે રહેવા દેવાનું.
હા, પલાળીને રહેવા દેવાના. પછી એને ધીમે રહીને કોઈ તમારે જાળીમાં કાઢી લો, એની ઉપર મૂકી દો એટલે સાસણી બધી નીકળી જાય.
ઓકે. હા. જી.
શું એટલે આ આપણે ગુજિયા સાસણી પણ સરસ પી લીધી છે.
બિલકુલ. હા, હવે કાઢી લેવાની છે.
હવે આપણે થોડીક વાર તો એને મૂકવા જ પડશે એની ઉપર, જેથી કરીને એની ઉપર વધારાની સાસણી હશે એ નીચે આવી જશે.
ઓકે.
શું સાસણી નીતરે તો શું છે કે આમ લેતી વખતે પણ આપણને ફાવે, ખાતા પણ ફાવે.
હા,
નહીં તો આપણે એમ સમજીએ કે સાસણીમાંથી કાઢીએ એટલે તરત ખાઈ જઈએ તો સાસણીના છાંટા પડે એ તે, એટલે આપણને મજા ન આવે એમ.
બિલકુલ.
શું
એટલે એને પણ થોડી વાર સુધી રેસ્ટ કરવું દેવું પડે.
હા, રેસ્ટ કરાવવું જ પડે. થોડાક ફેરવતા રહીએ તો એની ઉપરથી સાસણી બધી નીચે આવી જાય છે. માવા ગુજિયા તૈયાર થઈ ગયા છે, તો હવે એને આપણે સર્વ કરશું.
ઓકે.
તો આપણે સર્વ, હાજી,
જી, હું તમને સર્વિંગ પ્લેટ આપી દઉં.
તો આપણે એના ઉપર પણ થોડો ડ્રાય ફ્રૂટનું ગાર્નિશ કરી લઈએ.
જી, ડ્રાયફ્રૂટ્સની કતરણ તમે લીધી છે.
હા જી. તો આ થઈ ગયા આપણે માવાના ગુજિયા તૈયાર.
Thank you so much chef.
Welcome.
Holi નિમિત્તના સ્પેશિયલ માવા ગુજિયા બનીને રેડી થઈ ગયા છે. જોઈશું આનો ક્વિક રિકેપ પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents food court. Break પહેલા આપણે શીખ્યા માવા ગુજિયા, તો નોટ કરી લો તેની રીત. માવો 100 ગ્રામ, ડ્રાયફ્રૂટ્સની કતરન જરૂર મુજબ, ફ્રેશ ટોપરું 2 ચમચી, બુરુ ખાંડ 2 ચમચી, એલચી અડધી ચમચી, દૂધ 1 બાઉલ, ઘી જરૂર મુજબ, સમારેલા બદામ પિસ્તા જરૂર મુજબ. માવા ગુજિયા બનાવવા માટે સૌપ્રથમ થાળીમાં માવો, ફ્રેશ ટોપરું, ડ્રાયફ્રૂટ્સની કતરણ, એલચી અને બુરુ ખાંડ નાખી મિક્સ કરી તેના ગોળા બનાવી લો. પછી મેંદો લઈ તેને વણી રેડી કરેલું સ્ટફ તેના અંદર મૂકી મોલ્ડ કરી લો. મોલ્ડ રેડી કર્યા બાદ તેને બદામી કલર આવે ત્યાર સુધી ફ્રાય કરી લો. પછી તેને ચાસણીમાં 10 મિનિટ સુધી પલાળી રેસ્ટ કરવા મૂકો. ત્યારબાદ ચાયણી લઈ રેડી કરેલા ગુજિયા તેના પર મૂકી ચાસણી નીકળી જાય ત્યારબાદ તેને સર્વિંગ પ્લેટમાં લઈ કતરણથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે હોલી સ્પેશિયલ માવા ગુજિયા. ફ્રેન્ડ્સ, આજનો એપિસોડ અને આજની વાનગી તમને કેવી લાગી? તમારા પ્રતિભાવો શેર કરો અમારી સાથે આ એડ્રેસ પર.
GSTV સ્ટુડિયો, ગુજરાત સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
ભાઈ, હોળીની સ્પેશિયલ અને ટ્રેડિશનલ વાનગી શીખીને મને તો બહુ જ મજા આવી. ઘરે ચોક્કસથી ટ્રાય કરજો, હું પણ કરીશ. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy.